Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, અત્યારે સવારના વાગી ગયા છે, હાલો કે જો વાગી ગયા છે કેટલા? 10 વાગી ગયા છે. 10 વાગે આજે ઉઠ્યો છું. હવે કંઈ નહીં, હું બહુ ચા બા પીવું, બ્રશ બ્રશ કરું, પછી તમને મળું. ત્યાં સુધી ગુડ બાય. તો ગાઈસ, નહીં બે લીધું, ફર્સ્ટ ક્લાસ રેડી બેડી થઈ ગયા છે, તૈયાર બૈયાર મસ્ત થઈ ગયા છે. હવે આજના વ્લોગને કરીએ બી કન્ટિન્યુ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવવાની છે. એ ગયો ગયો, ઓ ભાઈ, કેટલો બચી ગયો ફોન આજે, નહીં તો ફોન તો રામ રામ સત્ય હતા. બચી ગયો છે આજે ફોન. ફોન આખો એકદમ બચી ગયો છે. ખબર ખબર જ ના પડી કઈ રીતના હાથમાંથી ગયો એકદમ. તો કંઈ નહીં ગાઈસ, આજે ક્વોલિટી તો થોડીક લો આવે છે. કેવી આવે છે? સાવ કરતાં સાવ બેકાર ક્વોલિટી આવે છે, તો એટલા માટે એડજસ્ટ કરી લેજો, કારણ કે આજે હું ઘરમાં બ્લોગ બનાવું છું ને, એટલા માટે ક્વોલિટી થોડીક લો આવે છે, એટલા માટે એડજસ્ટ કરી લેજો આજનો દિવસ. વાગી ગયા છે 11, રેડી બેડી થયા 1 કલાક થઈ ગયો, 11 વાગી ગયા છે. હવે કંઈ નહીં, નાસ્તો કરશું, પછી તમને મળશું. અરે યાર, પંખાના લીધે બધું ઓલું થાય છે. પંખો બંખો બંધ કરવો પડશે. ચલો, પંખો કરો બંધ ભાઈ, ભાઈ પંખો બંધ કરો. ચલો ચલો, થઈ ગયો. હાથ દુખવા માંડી ગયો. એક એક મિનિટ વ્લોગિંગ કરીને હાથ દુખવા માંડી ગયો, તો આગળ હું કઈ રીતના વ્લોગિંગ કરી શકીશ? હાથ દુખવા માંડી પડ્યો. દર્પણમાં જોઈ લો, સરખું તો આવે છે ને? નહીં તો ખબર પડે કે વ્લોગનો એંગલ જ સારો નથી. તો કંઈ નહીં ગાઈસ, થોડીક વાર સૂવી, પછી નીકળીએ, કંઈક ફરવા માટે જઈએ. શું કરીએ, આખો દિવસ ઘરમાં બેઠા બેઠા? ફરવી ફરવી, મજા કરવી, પછી તો મજા આવે નહીં. તો ગાઈસ, હવે ટીવી જોવાનો વિચાર છે, પણ ટીવી જોઈશ તો પાછો વ્લોગ નહીં બને, એટલા માટે કેન્સલ કરો. ચલો, ટીવી જોવાનું, ટીવી બી જોવાનું કેન્સલ કરો. ચલો ચલો. તો ગાઈસ, એંગલ જો સારું ના આવ્યું યાર, ઊભું થવું પડ્યું એંગલના કારણે. સૂઈ જઈએ ને એટલે એંગલ સારું ના આવે. અને આ જો આપણો આઈફોન 15 પ્રો મેક્સ કેવો છે, કમેન્ટ કરજો, કરજો કમેન્ટ. હવે બીજો 16 પ્રો મેક્સ લેવા જવાનું છે કાલે, તો એની તૈયારી કરવાની છે. કાલે જવાનું છે આપણે 16 પ્રો મેક્સ લેવા. તો ગાઈસ, વિડીયોમાં વધારે બોર બોર નહીં કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવો હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિક, બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.